નમસ્કાર મિત્રો ફરી એક નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો તમે ભોળાદનું નામ તો સાંભળ્યું છે આપણા સુરપુરાધામ ધામ ભાલ બરાબર નિના સંત શ્રી દાનભા બાપુને કમલેશ જાદવ નામના વ્યક્તિએ ચેલેન્જ આપી છે અને મિત્રો પડકાર પણ આપ્યો છે તો એનો વળતો જવાબ દાનભાવ બાપુએ પણ આપ્યો છે દાનભવ બાપુએ એને શું કીધું તો તમે આગળ વિડિયોમાં સાંભળી લો એના પહેલાં તમે આપણી ચેનલ પર નવા હોવ અને હજુ સુધી તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો કોમેન્ટમાં જય સુરપુરા દાદા જરૂરથી લખજો અને વિડીયોને વધુથી વધુ

આ તો નવરી બજાર હોય એ આવી વાતો કરે સમજાય હે અને હું ખોટું હોય તમ ઉપાડો જોડા નાખો માર મારમાં ક્યાં સ્વાર્થ છે અમારો બતાવો આ કોઈ જગ્યામાં છે કે અમે તો એ પ્રેરણા કરી છે કે માણસની વાહ અડ્યું ના કરશો પરમાત્મા ઉપર ભરાવશો રાખો કદાચ એવું બનતું હોય પરમાત્મા આપણી પરીક્ષા કરતો હોય અને એના કારણે આપણને હોય ને રાત ગમે એટલી લાંબી હોય હવા તો પડવાનું છે મલામણ હો આ કોઈએ પ્રસાદીની થાળી લીધી કોઈએ કીધું કે પચાસ રૂપિયા અહીં નાખો કાંઈ નાખો કીધું કોઈ દર્શન કરવા વીઆઈપી બસો રૂપિયા થઈ છે કીધું હોય છ કલાક ખુલ્લું રાખ્યું ભલામાળા રાજા દેવી ઉપટું આવે તને હાડા તને ઉતા ખખડાવે દાદા ના દર્શન થઈ ગયા અમારા બાપુ ના કરવા એટલે પણ હોવા તો દે ભલામાળા દસ મિનિટ રૂમ માં આવ્યા એટલે હું કોઈ પૂજનીય નથી આ તમારી આશા હોય છે તમારો ભાવ હોય છે દાદાને દાદાને પ્રાર્થના કરો અને હું તો કહું આ જગ્યા એટલી પવિત્ર છે ને કે દાદા પોતાના બચપન લઈને પોતાનું લોહી આ ધરતી ઉપર રેડ્યું છે અને આ તમને એ ધરતી ઉપર બેહવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે

મારો ઠાકર બજે નુઆઈ કર્યો